છે. આજે તમે બધા જુઓ અને તમે અવલોકન કરો કે તમારી જોડે આજે તમારા ગામના સરપંચો છે કે નથી, તમારા તાલુકા પંચાયતના સભ્યો આવેલા છે કે નથી, જિલ્લા પંચાયતના સભ્યો આવેલા છે કે નથી. હું આજે અહીંયા ગાડીથી એલાન કરું છું. વિચારતો તો કે નથી કરવું નથી કરવું, વિચારીએ સમય આવે એમ, પણ હું આજે અહીંયા ગાડીથી એલાન કરું છું કે જેટલા પણ સરપંચો નથી આવેલા, તાલુકા પંચાયતના સભ્યો નથી આવેલા કે જિલ્લા પંચાયતના સભ્યો નથી આવેલા, બારમા મહિનાની અંદર સ્વરાજની ચૂંટણી આવે છે તાલુકાની, જિલ્લાની, આપણે બધા લડી લઈશું. સાથે સાથે બંધારણની કલમો જોવા જઈએ તો કોઈનો હક નથી કે ઘોઘંબા તાલુકાને છૂટો પાડી શકે કે એમણે એને એસટી માંથી કાઢી શકે. રાષ્ટ્રપતિની પણ તાકાત નથી. રાષ્ટ્રપતિની અંદર પણ જ્યારે એકવાર કોઈ પણ તાલુકાને કે કોઈ પણ વિસ્તારને આદિવાસી તરીકે જાહેર કરે, એ કાયમી ધોરણે આદિવાસી વિસ્તાર તરીકે જાહેર રહે છે. પણ આજે ગુંદી તાલુકો અલગ બનાવવાની વાત કરે, જ્યારે બંધારણને એવું કીધેલું છે બંધારણમાં કે કોઈ પણ આદિવાસી વિસ્તાર હોય એ વિસ્તારની અંદર એ વિસ્તારને વધારવાનો કે ઘટાડવાનું કામ રાજ્યપાલ કાં તો રાષ્ટ્રપતિ કરી શકે. પણ આજે ફતેહસિંહ ચૌહાણ જે કામ કરે છે જે બિલકુલ ગેરબંધારણીય છે. અને અહીંયા ગાડી મારા મીડિયાના.